Audio Jungle.
મિત્રો, પ્રકૃતિ રસ ઔષધિમાં આપનું સ્વાગત છે. આજે હું તમને નાગરમોથાના ફાયદા જણાવું છું. નાગરમોથાના બીજા કેટલાક નામ આવે છે: મોથા, મુસ્તક, વેરીહ, મોથ, કંષ્ટરુહા, મોથાકંદ, મુસીનરોહ, નગરમુસ્તક, અદ્રમુસ્તક, મેઘ, આ બધા એના નામ છે. આ ખાવામાં ચરપડા, કડવા, કસીલા, સૂકા છે. પાચન શક્તિ વધારે છે. તાવ, ત્વચા રોગ, ઝેરને કમ કરે છે, સોજો ઉતારે છે, કફ, પિત્ત ને રક્ત વિકાર દૂર કરે છે, ગર્ભાશયનું સંકોચન કરે છે, શરીરની નસોને તાકાત આપે છે, તરસ ઘટાડે છે અને તે શીતલ છે. મૃગી રોગ થયો હોય તો રવિવારના દિવસે ઉત્તર દિશામાંથી નાગરમોથાને લાવીને પુષ્પ નક્ષત્રમાં લાવીને એક રંગની ગાયનું દૂધ સાંજે પીવાથી રોગ મટે છે અથવા થૂંક પણ ઓછું આવે છે. પ્રસૂતિમાં દૂધ વધારવું હોય તો મોથાને ઘસીને સ્તન ઉપર લેપ કરવાથી દૂધ વધે છે. ટીબીની ખોસી હોય તો નાગરમોથા, પીપલ, મુનક્કા, મોટી કટેરી પીસીને ઘી અને મધ સાથે ચાટવાથી રોગ મટે છે. ભૂખ વધારવી હોય તો નાગરમોથાનું ચૂર્ણ બનાવીને પાણી સાથે પીવાથી ભૂખ વધે છે. પેટ દર્દ, કીડા થયેલા હોય તો ચૂટકી નાગરમોથાનું ચૂર્ણ લેવું, મધ સાથે ચાટવાથી દર્દ મટે છે. ઘાની રૂજ લાવવી હોય તો નાગરમોથા અને ગિલોયને ઉકાળીને પીવાથી અને ઘા ઉપર બાંધવાથી રોગ મટી જાય છે. અંડકોષમાં ખુજલી આવતી હોય તો મોથાના કંદને ઘસીને લેપ કરવાથી ખુજલી મટે છે. ગઠિયા રોગ થયો હોય તો મોથા, ગોખરું ચૂર્ણ મિક્સ કરીને પાણી સાથે લેવાથી રોગ મટે છે. ચામડીની એલર્જી થયેલી હોય તો થાય તો પાણી સાથે નાગરમોથાનો પાવડર પીવાથી એલર્જી મટી જાય છે. મૂત્ર વધારે આવતું હોય તો મોથાના પાવડરને છાશ સાથે પીવાથી મૂત્ર ઓછું વધે છે. જમા દમા ખાંસી થયો હોય તો મોથા, સૂંઠ, હરડેનું ચૂર્ણ ગોળ સાથે લેવાથી રોગ મટે છે. જીભ ત્વચા શૂન્ય થવી તો સો ગ્રામ મોથા પાવડરને દૂધમાં નાખીને પીવાથી રોગ મટી જાય છે. સ્તનનો વિકાસ કરવો હોય તો મોથાના ફૂલનું ચૂર્ણ બનાવીને એ ગાયના દૂધ સાથે પીવાથી લાભ થાય છે. તાવમાં ભોજન ન ભાવે તો સો ગ્રામ મોથા, પિત્ત પાપડા બંને મિક્સ કરીને ઉકાળીને જમતા પહેલાં એક ગ્લાસ એક કલાક પહેલાં લેવામાં આવે તો તાવ ઉતરી જાય છે. દસ્ત અને આવ આવતું હોય તો દસ ગ્રામ મોથા ચૂર્ણને ત્રીસ ગ્રામ દૂધમાં ઉકાળવાનું અને બસો એમએલ બે ટાઈમ પીવાથી સફેદ પાસ નીકળતો હોય તો મટે છે. મોથાના પાવડરને મધ સાથે ચાટવાથી પણ રોગ મટે છે. મોથા વત્તા હલ્દી મધ પણ ચાટી શકાય છે. અનિયમિત એમસી હોય તો નાગરમોથાના પાવડર સાથે ગોળ મિલાવીને ખાવાથી ખાવાથી એમસી ઠીક થઈ જાય છે. વીર્ય વિકાર અને પ્રમેહ થયો હોય તો મોથો, દારૂ હલ્દી, દેવદાર, ત્રિફલા સરખો પીસીને ઉકાળો કરીને પીવાથી રોગ મટી જાય છે. વાત કફનો તાવ હોય તો મોથા દસ ગ્રામ, સૂંઠ દસ ગ્રામ, ચિરાયતા દસ ગ્રામ મિક્સ કરીને ઉકાળો કરીને પીવાથી રોગ મટે છે. ઘાની રૂજ લાવવી હોય તો નાગરમોથા પાવડરનો ગાયના ઘીમાં મિક્સ કરીને લેપ કરવાથી રોગ મટી જાય છે. પેશાબ અને પરસેવો લાવવો હોય તો મોથાનું જડ ફળને ઉકાળો કરીને પીવાથી પેશાબ અને પરસેવો આવે છે. મોઢાની લાળ પણ મટી જાય છે. મૂત્ર વધારે લાવવું હોય તો મોથા પાવડરને છાશ સાથે પીવાથી મૂત્ર વધારે આવે છે. દાંતમાં ઠંડી લાગતી હોય અને કટકટ બોલતું હોય તો મોથું, ફૂલ, પિયંગુ, ત્રિફલા પાણી સાથે પીસીને દાંતે ઘસવાથી રોગ મટી જાય છે. જીભ ત્વચાની સુન્નતા આવતી હોય તો અચેતન થતું હોય તો મોથા ત્રણથી છ ગ્રામ પીસીને દૂધ સાથે લેવાથી રોગ મટી જાય છે. યોનિમાં જલન આવતી હોય, ખુજલી થતી હોય તો મોથાના ફળને ખોડીને રસ કાઢીને લેપ કરવાથી રોગ મટી જાય છે. પાણી ઉકાળીને ધોઈ પણ શકાય છે. પેશાબમાં લોહી આવતું હોય તો મોથા ત્રણથી સો ગ્રામ દૂધમાં પીસીને મિક્સ કરીને પીવાથી રોગ મટી જાય છે. થૂંક વધારે આવતું હોય, લાળ વધારે પડતી હોય તો મોથાના ફળનું ચૂર્ણ બનાવીને પાણી સાથે પીવાથી અથવા ઉકાળો બનાવીને પીવાથી થૂંક અને લાળ આવતું નથી. મોથાના તેલની માલિશ કરવાથી સોજા ઉતરે છે અને નસોને મજબૂત બનાવે છે. જય જડીબુટ્ટી.